Friends, welcome to Meaning in Gujarati channel. Feather. Feather શબ્દનો અર્થ પીંછું, પર, પંખ, પીંછા, બાણની અણીએ ચોંટાડેલું પીંછું કે પીંછા, ટોપીમાં પરોવાતી કલગી કે છોગું, કશાકમાં પીંછા ઘુસાડવા કે બેસાડવા, પીંછાથી શણગારવું, પીંછાનું અસ્તર કરવું કે પીંછાથી ઢાંકવું થાય છે. ફેધર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She likes to collect peacock feathers. અર્થાત તેને મોરના પીંછા ભેગા કરવાનું ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He tickled my feet with a feather. અર્થાત તેણે મારા પગ પર પીંછાથી ગલીપચી કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.